Banaskantha જિલ્લામાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે કાંટ ગામની મુલાકાતે પહોંચ્યું STREET NEWS GUJARAT. Banaskantha જિલ્લામાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેને લઈ ગ્રામીણ વિસ્તારોના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતની ટીમ દ્વારા ડીસા તાલુકાના કાંટ ગ્રામ પંચાયતની મુલાકાતે પહોંચી હતી, જ્યાં લોકોમાં ચૂંટણીને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ કાંટ ગામમાં લોકો શું જણાવી રહ્યા છે તે જાણીએ. બનાસકાંઠા જિલ્લામાં આગામી સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજનાર છે, જેને લઈ ગ્રામીણ વિસ્તારમાં અત્યારે ચૂંટણીને લઈ ઉમેદવારો અને ગામના લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા પણ ચૂંટણીને લઈ તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતની ટીમ દ્વારા આજે ડીસા તાલુકાના કાંટ ગામની મુલાકાત કરવામાં આવી હતી. છેલ્લા 3 વર્ષથી કાંટ ગામની ગ્રામ પંચાયત વહીવટદાર હસ્તક ચાલતી હતી. અવારનવાર કાંટ ગામમાં સર્જાયેલા વિવાદને લઈ આ ગ્રામ પંચાયત વહીવટદાર હસ્તક કરવામાં આવી હતી, જેને લઈ આ ગામમાં મોટાભાગના કામો અટવાઈ ગયા હતા. ડીસા તાલુકાનું કાંટ ગામ વર્ષોથી શિક્ષિત ગામ માનવામાં આવે છે અને આ ગામમાં તમામ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. મોટાભાગે આ ગામમાં ખેતી અને પશુપાલન સાથે લોકો જોડાયેલા છે. ત્યારે આવનારા સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજનાર છે, તેને લઈ આ ગામમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગામના લોકો જણાવી રહ્યા છે કે છેલ્લા 3 વર્ષથી આ ગામમાં આરોગ્ય, શિક્ષણ, ખેતી, રોડ રસ્તા, તળાવ સહિતના અનેક કામો થયા જ નથી, જેના કારણે આવનારા સમયમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજનાર છે તેમાં શિક્ષિત અને ગામના લોકોને સાથે લઈને ચાલે તેવો ઉમેદવાર પંચાયતની ચૂંટણી લડે તેવું ગામના લોકો અત્યારે ઈચ્છી રહ્યા છે.
મારું નામ ભરતભાઈ મગનભાઈ નાઈ. અમારે ચૂંટણીઓ આવી છે, બરાબર, ખાસા સમય બાદ ચૂંટણીઓ આવી છે. તો એલકે એવો છે કે સારો કોઈ એવો ઉમેદવાર આવે, નવો કોઈ યુવા વર્ગ આવે અને ઘણા બધા લોકોનું કામ બહુ સારો વ્યક્તિ વિચારધારક આવે એવો અમારી આશા છે અને લોકોનું સારો કામ કરે એવી અમારી આશા છે.
ગામમાં કેવા કેવા કામો હજુ કરવાના બાકી છે અને કેવા?
ઘણા બધા કામો તો બાકી જ છે.
કર્યા છે, પણ કોઈ ખાસ એટલા બધા કામ કર્યા નથી. ખાસા સમયથી કામો બધા અટકેલા પડ્યા જ છે મોટા ભાગે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે સારો વ્યક્તિ આવે ને ગામના હિતીને ગામલક્ષી કામ કરે અને કોઈ એવા પક્ષાપક્ષી ના કરે, સારા વિચારધારક આવે, જો ગામનો હિત વિચારે, કોઈ પોતાનો વ્યક્તિગત કે કોઈ એવું ન વિચારે અને ગામલક્ષી અને ગામના હિતમાં કામ કરે એવું અમારી આશા છે. અને એવો જ ઉમેદવાર હોવો જોઈએ જે તટસ્થ હોય અને સારો વિચારધારક હોય.
પટેલ ઈશ્વરભાઈ ઉમેદભાઈ.
અત્યારે જે ચૂંટણીનો માહોલ છે એ માહોલ અત્યારે કેવો લાગે?
માહોલ બહુ સરસ છે, સારો છે માહોલ. અત્યારે ઉત્સાહ છે, કોઈ ફોર્મ ભર્યું નથી, પણ હવે પછી કોઈ સારા ઉમેદવાર ફોર્મ ભરશે તો જીતાડે છે ગામનો.
કેવા કેવા તમારા ગામની અંદર વિકાસો કરવા તમે માગો છો? કેવા ઉમેદવાર ચૂંટવા માંગો?
મારા ગામમાં કોઈ રોડ રસ્તા સફાઈનું કામ, રોડ રસ્તા કામ કરાવે તો સારું એમ કે જે જવા આવવામાં ખેતરોમાં જવા આવવાના રસ્તા શું સકડાઈ ગયા છે, જો ખુલ્લા કરાવીને વિકાસના કામ કરે તો સારું એમ.
ખેડૂતોને લગતો કેવા પ્રશ્નો છે?
ખેડૂત લક્ષણ તો અત્યારે કોઈ તકલીફ નથી, ખેડૂતોને તો સારા જ છે.
તમારો સૌથી મુખ્ય ઉદ્દેશ્ય કયો છે કે તમારા ગામની અંદર કયો વિકાસ સારો હોવો જોઈએ?
અમારા ગામમાં તો વિકાસમાં તો શાળાઓ સારી હોય, ગ્રામ પંચાયતના રસ્તા, રોડ રસ્તા સારા બને તો વિકાસ કરે તો સારું એમ.
જીવાજી માળી.
અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે એને લઈને તમારું શું કહેવું થાય છે?
ત્યારે સાહેબ શું માણસ સારો જોવે, માણસ પોસવર્તી કોમ કર્યો હોય, પેલા વહીવટદાર છે, ઢીવનમાં કોઈ કોમ થયો ગમે નથી, સારો માણસ આવે, સારી વ્યવસ્થા થાય, બાળકોને ભણવાનું, રસ્તા મેડલામાં સારું કોમ થાય, પછી હરેક વાર સુવિધા પાણીની, હરેક વાર સુવિધા સારી હોય તો સારું કહેવાય સાહેબ.
ખેડૂતલક્ષી કેવા પ્રશ્નો છે?
ખેડૂતલક્ષી સાહેબ એવું છે, ખેડૂત પાણી તળ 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 ઊંડા જાય છે, એટલે તળાવ ઊંડા થાય, પાણીનો સંગ્રહ થાય તો પાણી થોડું ટકી રહે, એના માટે સારું કહેવાય.
આરોગ્યની સુવિધા કેવી છે અત્યારે?
આરોગ્યની હાલ ચાલે છે એમ તો છે દવાખાનું તો, પણ તો એનાથી સુવિધા થોડી વધારે રહે તો સારું કહેવાય.
ડીસા તાલુકાના કાંટ ગામ ખાતે અત્યારે મોટાભાગની સરકાર ઓફિસ જર્જરિત હાલતમાં જોવા મળે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ ગ્રામ પંચાયત વહીવટદાર હસ્તક હતી, જેના કારણે ગામમાં કોઈ પણ પ્રકારનો વિકાસ થયો નથી. મોટાભાગે ગામથી ખેતરને જોડતા રસ્તાઓ પણ અત્યારે જૂના અને બિસ્માર હાલતમાં જોવા મળ્યા હતા. ગામમાં આવેલા તળાવ પણ અત્યારે ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. તો આ તરફ વિદ્યાર્થીઓ અને ખેડૂતોને પણ પંચાયતમાં સમયસર કામ ન થતાં તેઓ પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. એટલે કે અત્યારે તો આ કાંટ ગામની ગ્રામ પંચાયત છેલ્લા 5 વર્ષથી વિવાદમાં ઘેરાયેલી જોવા મળી હતી. ત્યારે હવે આવનારા સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે અને કાંટ ગામ ખાતે 10 વોર્ડની ચૂંટણી પણ યોજનાર છે, જેને લઈ આ ગામમાં અત્યારે તો ગ્રામજનો અને યુવા વર્ગમાં ચૂંટણીને લઈ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ 5 વર્ષ સુધી ગ્રામ પંચાયતની સારું નેતૃત્વ મળી રહે તેવા ઉમેદવાર અત્યારે આ ગામના લોકો ઈચ્છી રહ્યા છે.
ભરતભાઈ સોલંકી. અત્યારે વહીવટ શાસનનો અંત આવી ગયો અને ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને અત્યારે ઉમેદવારી પત્રો ભરવાની પણ તૈયારીઓ થઈ રહી છે. અત્યારે ગામમાં ઘણી સુવિધાઓ બાકી છે, એટલે અમારે નવો સરપંચ આવે અને ગામની સુવિધાઓને બધી પૂરી પાડે અને સરકાર પણ એમાં સહયોગ આપે, બરાબર. અત્યારે તળાવો પણ બધા ખાલી પડ્યા છે અને દિવસે ને દિવસે તળાવો અને જમીનની અંદર તળ ઊંડા અને ઊંડા જતા રહે છે. તો અત્યારે આ સરકારે જે અભિયાન ચલાવ્યું કે ગામમાં પાણી ગામમાં અને સીમમાં પાણી સીમમાં, તો હવે નવા સરપંચને સહયોગ આપી અને આ પાણીનો સંગ્રહ થાય એ જ એવો. અને ઘણી સુવિધાઓ બાકી છે, રોડ, રસ્તા, પાણી વગેરે, તો એમાં સરકારને સરપંચ સારો ઉમેદવાર આવે અને સહયોગ આપે અને બસ એ જ અમારા ગામની નમ્ર અપીલ ને મારી પણ એ જ અપીલ છે.
રસિકભાઈ ચૌધરી. અત્યારે ચૂંટણી આવી રહી છે ગામમાં, બહુ સરસ સારી બાબત છે. ઘણા વર્ષોથી, મતલબ ઘણા 3-4 વર્ષથી ગામની અંદર વહીવટી શાસન હતું અને એમાં બરાબર જોઈએ એટલું કામ થયું નથી. અને હવે ચૂંટણી આવે છે તો એક સારો પ્રતિનિધિ ગામને મળે અને ગામના સારા કાર્યો થાય એવી અપેક્ષા રાખીએ છીએ. અને ઘણા બધા કામ ગામમાં બાકી છે, જેમ કે ગોંદરે ત્યાં આગળ જ્યારે સવાર સાંજ પશુપાલકો દૂધ ભરાવા આવે છે એ સમયે ધૂળની ડુમરીઓ બહુ ઉડે છે, તો એ રસ્તાનું ત્યાં ગામ વચ્ચે થોડું કામ થાય. પછી સ્વચ્છતાનો ગામમાં બહુ અભાવ છે, થોડી સ્વચ્છતાનું કામ થાય અને મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના લોકોને જે પણ મૂળભૂત સુવિધાઓ છે, સરકાર તરફથી જે બી સુવિધાઓ મળતી હોય છે એ ગામડાના નાના માણસને મળે એવી અપેક્ષા સાથે અહીંયા જે દોતીવાડા સાથે અમારી નહેર કનેક્ટ છે, એ જો નહેર પુનઃ ચાલુ કરવામાં આવે તો ગામમાં પાણીને પણ પ્રશ્ન સોલ્વ થશે. અત્યારે પાણી છે તળમાં, નથી એવું નથી, પરંતુ જો એ નહેર ચાલુ કરવામાં આવશે તો લોંગ સમય સુધી પાણી જળવાઈ રહેશે. અને અહીંયા ગામમાં મોટા ભાગનો વર્ગ પશુપાલન અને ખેતી સાથે જોડાયેલો છે, તો પશુપાલનમાં અને ખેતીમાં એ બંનેમાં લાભ થશે. એટલે કોઈ સારો ઉમેદવાર આવે એ અપેક્ષા સાથે.
આ ચૂંટણી વખતે ઘણા સમય પછી વહીવટદાર શાસન પછી ગામમાં ફરીથી આપણે લોકશાહીનું પર્વ આપણે મનાવવા જઈ રહ્યા છીએ. તો દરેક મતદાતાઓને હાર્દિક શુભેચ્છાઓ છે કે જે દરેક ગ્રામ પોતાના ગામનું 5 વર્ષનું ભવિષ્ય એ નક્કી કરે અને સારા ઉમેદવારોને ચૂંટીને અને ગામના વિકાસમાં પોતે પણ સહભાગી બને. ચૂંટણીઓ તો આવતી જ હોય છે, પણ એમાં દરેક આપણે ઉમેદવાર ચૂંટવામાં ઘણીવાર આપણે ભૂલ કરી નાખતા હોઈએ છીએ. તો દરેક ગ્રામજનોને મારી ખાસ વિનંતી છે કે આપણે એવા ઉમેદવારોને ચૂંટીએ કે જે આપણા વોર્ડનું કે આપણા સમાજનું કે આપણા ગામનું જે કલ્યાણ કરે, કે જે આપણા જે નાના મોટા જે પ્રશ્નો છે, જેમ કે વીજળીના પ્રશ્નો હોય, ગામમાં પાણીની સમસ્યા હોય, કે જે વોર્ડમાં પાણી ના આવતું હોય, જે વોર્ડમાં રસ્તાઓના પ્રશ્નો છે, ગટરોના જે પ્રશ્નો છે, તો આવા જે નાના મોટા જે પ્રશ્નો છે, કોઈને સમાજ કલ્યાણની યોજનાઓ વિશે ખબર નથી, તો પોતાના વોર્ડમાં એવો સભ્ય હોવો જોઈએ કે જે આપણે એવા સભ્યોને ચૂંટવાનો છે કે જે આવી નાની નાની જે બાબતો છે, સરકારની જે યોજનાઓ છે, આ બધા કામ છે એ પોતાના વોર્ડમાં લાવે અને ગામના કોઈ વંચિત ના રહી જાય. વિકાસ જે છે આપણો, જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબથી જે ત્યાંથી જે યોજનાઓ બનાવે અને એ યોજના નાનાથી નાના માણસ સુધી પહોંચે એ જવાબદારી એ વોર્ડના સભ્યોની હોય છે. તો આપણે ખાસ એવા સભ્યોને ચૂંટીએ કે જે ખરેખર લોક કલ્યાણનું કામ કરી શકે. ઘણીવાર આપણે ભૂલ કરી નાખતા હોઈએ છીએ કે આજે પેલા મોહલ્લાનો વારો છે કે પેલી શેરીનો વારો છે કે એ શેરીવાળા જ ફોર્મ ભરશે અને એ ચૂંટાશે, અથવા તો પેલા આ પેલી પાર્ટીનો છે, પેલી પાર્ટીનો છે. આ વારા કાઢવા માટેનો, આ લોકશાહી વારા કાઢવા માટે નથી, પણ સાચા ઉમેદવારોએ ફોર્મ ભરવું જોઈએ, એમને પાછી પાની ન કરવી જોઈએ. હાર જીત તો ચૂંટણી છે તો હાર જીત તો રહેવાની છે, પણ સારા માણસો, સજ્જન માણસોએ આગળ આવવું જોઈએ ચૂંટણીમાં. નહીં તો આપણે જોઈએ છીએ દર વખતે આપણે મોટા ભાગે આપણા દેશનો ઇતિહાસ જોઈએ 70 વર્ષમાં તો ઘણા જગ્યાએ 80% છે ગુંડા મવાલી લોકો જ આગળ આવી અને ચૂંટણીમાં ફોર્મ ભરી જતા હોય છે. તો સજ્જન માણસો એ હાથમાં હાથ રાખી અને બેસી રહેતા હોય છે. તો એમને ખાસ મારી વિનંતી છે કે એ આગળ આવે અને પોતાના ગામનું અને પોતાના રાષ્ટ્રનું ભવિષ્ય નક્કી કરે.
બનાસકાંઠા જિલ્લામાં અત્યારે જે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, જેને લઈને આપણે સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતની ટીમે અત્યારે કાંટ ગામની મુલાકાત કરી છે, જેમાં અલગ અલગ ખેડૂતો દ્વારા અને ગામ લોકો દ્વારા પ્રશ્નો જાણવામાં આવે છે કે એમને રોડ રસ્તા, ગટરની સુવિધા, તળાવની સુવિધા, શિક્ષણને લગતી સુવિધા, આરોગ્યને લગતી સુવિધા. આ કાંટ ગામ પંચાયતની અંદર જે કહેવાય છે કે 2-2.5 વર્ષથી જે વહીવટદારનો વહીવટ હતો, તેથી આ ગામનો વિકાસ અટકી ગયો હતો. અત્યારે ગામ લોકો જે સરપંચ ચૂંટવા માગે છે, શિક્ષિત સરપંચ ચૂંટવા માગે છે અને શિક્ષિત સરપંચ સર્વ ગામને સાથે લઈ અને ગામના વિકાસો કરે, ગામની બધી સુવિધાઓ સુખાકારી પૂરી પાડે એવો એક સરપંચ ઈચ્છવા માગે છે.